સુરતના માંડવીમાં પુલ પાસે સ્ટ્રીટ લાઇટ નાખવાની કામગીરી દરમિયાન 7 વીજ કર્મચારીઓને કરંટ લાગ્યો છે. દાઝી ગયેલા તમામ કર્મચારીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. માંડવીના નવા પુલથી ધોબીના નાકા સુધી સ્ટ્રીટ લાઇટ નાખવાની કામગીરી દરમિયાન ઘટના બની હતી. માંડવી તાલુકામાં સ્ટ્રીટ લાઇટ નાખવાની કામગીરી દરમિયાન થયેલા અકસ્માતમાં 7 વીજ કર્મચારીને કરંટ લાગતા હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. વીજપોલ ઊભા કરવાની કામગીરી ચાલતી હતી ત્યારે ઉપરથી પસાર થતી હાઈટેન્શન લાઇન અવરોધ બની હતી. કામ કરતા 7 કર્મચારીઓને વીજ કરંટ લાગ્યો હતો. અહીં મહત્વનું છે કે કાંકરાપાર અણુમથક દ્વારા સ્ટ્રીટ લાઇટ નાખવા ગ્રાન્ટ અપાઈ છે, જે અંતર્ગતની કામગીરીમાં વીજ કરંટની ઘટના બની હતી. વીજ કરંટ લાગતા કર્મચારીઓ જમીન પર પટકાયા હતા. બાદમાં સ્થાનિકોએ આવીને તમામને હોસ્પિટલ ખસેડ્યા હતા, જેમાંથી 5ને રેફરલ હોસ્પિટલ તો અન્ય 2 કર્મીઓને સુરત સિવિલ ખાતે ખસેડ્યા હતા. ઘટના બાદ સ્થાનિક સાંસદ પ્રભુ વસાવા પણ સ્થળ પર પહોંચ્યા હતા અને એજન્સી સામે બેદરકારીનો આક્ષેપ કર્યો હતો. હાઈટેન્શન લાઇનના સંપર્કમાં આવી જતા ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે. હાલ તમામ કર્મચારીને સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે અને તમામ કર્મચારી હાલ ખતરાથી બહાર હોવાનું જાણવા મળ્યું છે. તો આ હતા.